હા ભાઈ.
શું ઓલો રામોદ વાળો મનસુખ રાઠોડ ની માં અને તારી હે?
એ ભડવા, ક્યાંનો છો તું ઈ તો? ક્યાંનો છો ઈ તો કે?
તારી શું કામ હે?
કા તો ઓરિજિનલ ક્ષત્રિય તારી માએ ઓરિજિનલ ક્ષત્રિયની હેઠે હુઈને જ લીધો હોય ને તો કે.
રાજકોટ, રાજકોટ સ્ટેટ. એ રાજકોટ, રાજકોટ.
સાંભળ્યું ને? આ કોક કૃપાલ શિયાળીઓ છે અને આવા તો કેટલાય એવા લુખા છે કે જેને હું અને મનસુખ રાઠોડ બહુ નડીએ છીએ. કેમ કે આવા નીચ અને નાલાયકોને આપણે નમીએ નહીં, એટલે આપણે એને ગમીએ નહીં. રાતે સાડા ત્રણ વાગે એણે મને ફોન કર્યો અને એના મગજમાં જે ધૃણા હતી એ એને ઠાલવી. બહુ ગાળું બોલ્યો છે. એટલે આ મનસુખ રાઠોડ ને vasant chavda રહ્યા ને, એ આ સભ્ય સમાજની અંદર આજે અસભ્ય નાલાયકો છે ને, એને ક્યારેય નહીં ગમે. કેમ કે ખબર છે કે ગમે એવો તોપ હોય તો કે ફેર તો પડતો છે નહીં. અને આ હલકાઓનું કામ એક જ છે, ગમે ત્યારે ફોન કરવા, ફાંકાયું કરવી, ગાળું બોલવી, જાતિ વિરુદ્ધ બોલવું. તું ક્યાં છો? હું આવું છું, તું લોકેશન નાખ. બસ આનથી વિશેષ આ નીચ કાંઈ કરી શકતા નથી. અને પાછા જ્યારે ફોન કરે ને ત્યારે એવી જાતિઓના અને એવા સમાજના નામ લે કે હું ક્ષત્રિય છું, હું આયર છું, હું કાઠી છું. અલા પણ ભૂતના પેટના ક્ષત્રિયો, આયરો, કાઠીઓનો ઇતિહાસ તમને ખબર છે ખરો? એણે સમાજ માટે શું કર્યું એ કોઈ દી જાણવાના પ્રયત્નો કર્યા તમે? કારણ વગરના ખોટે ખોટા હાવ હાલી નીકળ્યા તો હું ક્ષત્રિય ને હું કાઠી ને હું આયર ને હું ફલાણો ને હું પૂછડો, એટલે તું કાંઈ નથી. અને આવા જે હોય ને નાલાયકના પેટના, એની કોઈ જાતિ હોતી જ નથી. એટલે આ કોક કિરપાલ શિયાળિયું રાત્રે સાડા ત્રણ વાગે ફોન કર્યો હતો. જો કે મેં એનું સરનામું દીધું છે, પણ હવે આપણે તો ખબર જ હોય. એને એ કીધું કે માં હાચીન ક્ષત્રિયની નીચે જ હોતી હોય ને તને લીધો હોય તો આવજે.
હવે એ ત્યાર પછી તો સાત આઠ ફોન આવ્યા, પણ આપણે તો ગયા હતા મસ્ત, કેમ કે આવા હલકાઓની વેણ રાત બગાડવાના આપણી વેણે ટાઈમ છે નહીં, સવારમાં ઉઠીને બીજા કામ હોય. પણ આ એક વસ્તુ તો એ મેં કીધી હમણાં એમ જાહેર અને સાચી છે કે vasant chavda અને મનસુખ રાઠોડ એ આવા નાલાયકોને ક્યારેય ન ગમે, કેમ કે મોઢે મોઢ જવાબ દીધી અને કોઈના બાપથી બી નહીં. તમને બધાને એક વિનંતી કરીશ કે આવા જ્યારે હું વીડિયો મૂકું ને ત્યારે અમુક અમુક લોકો ફોન કરીને એવું કહે છે કે ભાઈ કેમ તમે અમારી વાય પડી ગયા છો, કે અમારા સમાજનું નામ લ્યો છો? તો એને બધાને હર વખતે કહું છું ને, ઘણી વાર મેં વિડીયોની અંદર એ કીધું છે કે મને ક્યારેય કોઈ સમાજ હારે વાંધો નથી. આવા જે નાલાયકો હલકાઓ એની જે અંદર પડેલી માનસિકતાઓ દર્શાવે ને અને જે સમાજ ઉપર અત્યાચારો કરે છે, આવા નીચના વારે જ મને તકલીફ છે. એટલે મહેરબાની કરીને ભાઈ તમે ક્યારેય કોઈ એવું ન સમજતા કે ન કહેતા કે હું સમાજની વાય પડી ગયો છું. હા, પણ આવા નાલાયકોને તમે કહો કે હલકી ના તમે જે કાસ્ટ જે સમાજના નામ આપો છો ને કે હું આનો આમાંથી આવ્યો છું, હું આ છું, હું તો તારી વેરણે હલકાય ને કે અમારે આખા સમાજને આ સાંભળવાનું રહે. એટલે કે એવું થાય કે હાલો આ આપણા સમાજમાં આવો હલકો નાલાયક, જેના સદીઓના ઇતિહાસો પીડ્યા હોય, હે, જેણે અઢારે વર્ણને સાથે રાખ્યા હોય, જેણે આ લડાઈઓ લડી હોય દેશ માટે, ગાયો માટે, માતાઓ બહેનો માટે, અને એમાં આવો નીચ તુચ્છ કક્ષાનો વ્યક્તિ હોય અને આવી એની માનસિકતાઓ દર્શાવે ત્યારે સમાજને થોડુંક તો થાય. પણ અમુક અમુક નાલાયકો પાછા એમાંથી તમે મારા સમાજને કીધું, એટલે ક્યાંય નથી કીધું, હળવો રે. તો આ કિરપાલ રાતે સાડા ત્રણ વાગે કોને ખબર હવે નાતરું દેવા હાટું કે મને ફોન બોન કર્યો છે, પણ ઉપેડા ભેગો જ વ્યવસ્થિત અને જેટલી આવડતી હતી ને એવી સરસ મજાની ગાળું બોલું બોલી લીધી જેણે. સાંભળો. અને ભાઈ કૃપાલ, તું કહેતો હતો ને રેકોર્ડિંગ કરીને ચડાવ્યું, તો લે આ ચડાવી દીધું, અને હજી તો હું તને ઘણી ઠેકાણે ચડાવી. ફોન સ્વિચ ઓફ કરી દેજે, જે કરવું હોય એ કરી લેજે, પણ તારે અમરેલી ધક્કો છે એ ફાયદે. સાંભળો.
હેલો.
તારી બેન ને બાપ બોલું.
લે લે, હા, સાડા ત્રણે.
હાડા તઈને તારો બાપ પેદા થાય ઈ કૃપાલસિંહ હોય.
કેવો છે?
કૃપાલસિંહ.
હા, કેટલું લીધું?
લીધું ન તારો બાપ પીધું ન તારો બાપ કોઈ દારૂ નાશ ન હડેડો.
હા, તો માએ ક્યાંથી લીધો તો?
હા, ઓરિજિનલ ક્ષત્રિય હી.
હા, માએ ક્યાંથી ઝીણો તો? વાડીએથી કે
તારી મન પી તારી મન.
વાડીએથી ઝીણો તો કે કે
તારો બાપ કૃપાલસિંહ બોલું માં.
તું કૃપાલસિંહ તો એ તો તારે મારે અહીંથી મારે શું લેવા દેવા?
તને ગાયનમાં હોય તારી બેન ને વિરોધ નહીં કરવાનો, બધાય નો કરજે, મારો નો કરતો.
પાસે જ કેમ કે અરે બનેવી શું તારો?
તારી માને તું ઢેઢા, તું ઢેઢો હો.
અરે કર લેજે. પછી કૃપાલ ગાંડ ફાટીને ગળામાં આવશે.
એ વિડીયો વાયરલ કર તારી બેન ને કૃપાલસિંહ નો વાળી નો ઉકળે તારા તારી માને લંડ ઘાલું.
હા, તો એ તો હવાર ખબર પડે તને કૃપાલ તારું શું થાય.
એ ઢેઢા, તારા કઈ નો થાય.
હા, એ અમે તો કે તારી બેન માં તું થોડો સડી ગયો છું, તને ખબર હોય કે મારથી હું થાય.
તારી બેન ને મેં એટલે તને કહું હું જીજાજી કે તું તારી માને લંડ તું પીવાની એમને પીવાની તું વાત કરે બાયલા હી તને પીને ફોન કરી.
હે, હા, એ જ હું તને કહું છું, બેન માં તો કોઈ સીડો છું નહીં. હે, અરે તો તારે બી તારથી બીજું થાય હું?
હે તું જ બાયલો એટલે પેલો ફોન નો ઉપાડ્યો તારી માને.
હે, હું બીજું ભણવા
બોલ માં તારી માને,
તો ઘરે માં છે જ એની મત સડી જા ની.
તારી માને વિરોધ નહીં કરવાનો. તારી માને ઢેઢા બંધા તું ઢેઢા, તમારા કઈ નો થાય.
વીર તારી જ હલકી નો તો વિરોધ થાય જ. ભણવા. હા, એ તો હવે તને કાલ ખબર પડશે કે હું થાય.
વિડીયો એમને એક કામ કર, રેકોર્ડિંગ કર, તારા બાપ નો વિડીયો વાયરલ કર.
હા, એ તારો વિડીયો વાયરલ કરીને પછી બધુંય કરી.
તારે કેસ કરવો હોય તો છૂટી હો. કૃપાલસિંહ રાણા બોલું.
ઓરિજિનલ તારી માએ તને તારા બાપના પેટનો લીધો, સરનામું આપી દે,
હા, હું અરે હું પણ તારી માને મારા બાપના ઓરિજિનલ મારા બાપના પેટનો જો રાણા નો તારા થાય ને હે અહીંયા ખીલા મારી દેવાનો તારાથી ને ઓલો તારો જે રહ્યો ને શું ઓલો રામો દ્વારો મનસુખ રાઠોડ ની માનો અને તારી માનો.
એડ્રેસ આપી દે. હા, પણ રા- તારી માએ રાણાનો જ લીધો હોય ને. હા ભળ. એ ભડવા, ક્યાંનો છો તું ઈ તો કે?
હે
ક્યાંનો છો ઈ તો કે?
તારી શું કામ હે?
કા તો ઓરિજિનલ ક્ષત્રિય એના તારી માએ ઓરિજિનલ ક્ષત્રિયની હેઠે હુઈને જ લીધો હોય ને તો કે.
રાજકોટ, રાજકોટ સ્ટેટ. એ રાજકોટ, રાજકોટ.
સીધું સરનામું દે, ક્ષત્રિયની હેઠે જ હુતી હોય ને તારી માં તો.
સાંભળ મારી વાત સાંભળ. રાજકોટ મવડી ચોક, શક્તિ શક્તિ સોસાયટી, ત્રણસો સાત નંબર નો એ ફ્લેટ, બરોબર?
હા હા હા.
બોલ બીજું કયું લોકેશન દઉં?
એટલે માએ હાચી ક્ષત્રિયની નીચે હુઈને જ પેદા કર્યો છે ને?
લાઈવ લોકેશન મોકલું? એ લાઈવ લોકેશન મોકલું.
ક્ષત્રિયની નીચે જ પેદા થઈ લીધી છે ને?
હા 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 તો તને તારે એ વિચાર કરી લેવાય કે અત્યારે હાડા ત્રણે તને ફોન કરતા હોય એ કેવા માણા હોય.
હા, તો વાંધો નહીં. હા, તો હાડા તણે તારી જેવા લુખા જ ફોન કરતા હોય.
હા, અરે હું તને ઈ નથી ખબર કે આ લોકો શું કરી શકે હજી લુખો અડે ને હે એટલે તને હજી અરે vasant chavda તને હજી કોઈ માથાનો ભટકાણો નથી.
તો તો પણ ઉખેડી લેજે. પણ તો ઉખેડી લેજે. અને તારી જેવા તો કેટલાય આવે છે.
તો તો હું તને એમ કરે હું અરે એમ નહીં, તમારે તારા બીજું શું થાય? વિડીયો વાયરલ કર, બીજું તારાથી શું થાય?
હે, પણ તાર પણ તારાથી ભળવા ભડવા તારાથી શું થાય?
તારાથી થાય શું?
તું ફોન કરીને ગાળું દે એક.
મારાથી તો એટલે જ કહું, એવો તું તેવડ વાળી નો મોકલ લાઈવ લોકેશન.
એમથી બીજું શું થાય તારથી?
લે એમ નહીં, મારી વાત સાંભળ, આ મારો વોટ્સઅપ નંબર છે, લાઈવ લોકેશન મોકલ.
હે? હમ. પણ લે અમરેલી વી ને ખાલી ખાલી અમરેલી વી આય.
એક બાપ નો હોય ને તું, અરે તું એક બાપ નો, તું એક બાપ નો હોય ને.
હા, હું એક બાપનો જ છું, તને ખાલી એટલું જ કહું છું કે અમરેલી આવીને ફોન કર એટલે તને મળી જાવ.
હા પણ હું, અરે તું કે અહીંયા હું, અરે તું કે ને અહીંયા હું આવું, પણ એકદમ ખાલી લાઈવ લોકેશન મોકલી દે એટલે નો આવે ને બે બાપ નો થાય.
જો તારી માએ તને ક્ષત્રિયની હેઠે જ તારી માએ હુતી હોય ને.
એ એ ઢેઢા, તું મારી વાત સાંભળ, અમે તો ક્ષત્રિય જ છીએ, તારી કોઈ ઢેઢા નથી.
એ ભડવા સાંભળ, તું ક્ષત્રિયના પેટનો નથી, તને છે ને બીજો કોઈ કાંદી ગયો હશે. તારી માને પૂછજે,
અત્યારે તું ઢેઢા તા હું તો તું હો તા મને લાઈવ લોકેશન મોકલ એકવાર.
તારી માને પૂછજે.
એક બાપ નો હોય ને, તારા બાપ ના ગોદાનો હોય ને બેન, તો લાઈવ લોકેશન મોકલ.
હું મને વોટ્સઅપમાં એક મેસેજ કર. સાંભળે ભડવા,
એ તારી માની,
તારી માની માર્યા કર ઘરે હુતી એની.
તારી માનો ઢેઢા તારા થાય ને એ દોડી લેજે.
તને એક બાપનો લીધો હોય તો મને મેસેજ નાખ એટલે તને લોકેશન નાખો.
કૃપાલસિંહ બોલું તારી બેન ને, બરોબર?
હાલ ભડવા. હા, એ બે ઘરે બે નહીં તારે હારી જઈશે.
તારા તેવડ હોય ને તો મોકલ લોકેશન.
હા, પણ નાખ મેસેજ નાખ મને વોટ્સઅપમાં મેસેજ લોકેશન નાખ.
હા હા, તું તારે સરનામું મારું જાણીને તારે શું કામ હતું?
ના ના, તું મને લોકેશન તાર જોઈ છે ને, તું મને એક નંબર.
એ પેલા મારી મારું સરનામું જાણીને તાર શું કામ હતું મને ઈ કે ને.
હા, એ મારે તારી બે તારી બેનર પહોણવું છે.
મારે તાર બેન ને એક બેન જ બે ત્રીજી તાર બેન કુમારી જ મોકલી દે.
લોકેશન આપું તને, તું મને મેસેજ કરે કાલ.
તો ઢેઢા તમારા લોકેશન સાચું ન હોય, પણ તમે અહીંયા લોકેશન બંધ કરીને જાય બીજે કરી જાઓ.
અરે તારી જેવો થોડો ભડવો છું, ખદડો છું તારી જેવો.
તો એ હું મોકલું લાઈવ લોકેશન.
મારે હું તારી બેન નાર પહોણવું છે ત્યારે તો તારે લોકેશન જોઈ.
મારે તાર બેન જ પૈણું એટલે તને કહું, બધું બધું ગમતાર કંકોત્રી બંકોત્રી છપાવીને રાખ.
હે ભડવા, હાલ તને હું હવારે કે હવારે તને ખબર પડશે કે સાંભળે એ કૃપાલ સિંહ રાણાની પેટ, તું રાણાના પેટનો જ નથી.
અને વાંહે તમારે તાર બેન નું નામ વાંહે ચાવડા લખાવજે અને આગળ કૃપાલસિંહ રાણા નાખજે.
સાંભળ મારી વાત.
એટલે તું તો હણ ચાવડા પેટનો ભળવા, તું તો હણ ચાવડા પેટનો ઢેઢા.
ભડવા, હું હું ચાવડાના પેટનો જ છું. સાંભળ હવે, તું છે ને તારી માએ તને ઓરિજિનલ રાણાના હેઠે હુઈને લીધો હોય ને તો પછી સવારે ફોન સ્વિચ ઓફ ન કરતો હો.
હા, સ્વિચ ઓફ તારી તારો બાપ કરે. એક કામ કર, હું શું કહું, એ મારી વાત સાંભળ.
હા, મુક ભડવા મુક, હાલ અત્યારે હું દે નવરી ચોદીના.